પાલેજ નજીક HHFMC પબ્લિક સ્કૂલમાં 2025 સમન્વય દરમિયાન વિવિધ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પાલેજ નજીક HHFMC પબ્લિક સ્કૂલમાં સમન્વય 2025 દરમિયાન વિવિધ કાર્યક્રમનું ભવ્ય આયોજન. ભરૂચના પાલેજ નજીક આવેલી HHFMC પબ્લિક સ્કૂલ ખાતે કડીવાલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય 2025 કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કાર્યક્રમના અધ્યક્ષ મોટા મિયા માંગરોલની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Syed Salimuddin Chishti સાહેબ તેમજ હઝરત ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબનું પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું. અંતર્ગત કડીવાલા સમાજના ધોરણ 10થી 12ના તેજસ્વી તારલા, કોલેજના વિદ્યાર્થી, સમાજના તમામ ઇજનેરોને his Holiness Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબ અને હઝરત ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબ તથા સમાજના અન્ય વડીલોના હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.